પાટણ જિલ્લાના સમી ખાતેથી આજે એસીબીની સફળ કામગીરી સામે આવી છે, જેમાં UGVCLના જુનિયર એન્જિનિયર રૂપિયા 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે. પાટણ એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ આજે 16 નવેમ્બર 2025ના રોજ પાટણ જિલ્લાના સમી ખાતેથી આવેલી UGVCL પેટા વિભાગની કચેરીમાં ટેપ ગોઠવી કાર્યવાહી કરી, જેમાં એક જાગૃત નાગરિકે પોતાના ખેતર માટે વીજ જોડાણની અરજી કરી હતી, જેમાં કામ પૂર્ણ કરવા બદલ UGVCLના જુનિયર એન્જિનિયર ચેતનકુમાર શૈલેષભાઈ પટેલે 50,000ની ગેરકાયદેસર લાંચ માંગ કરી હતી, જેમાં ફરિયાદીએ લાંચ આપવા છટકો ના હોવાથી તેમને પાટણ એસીબીનો સંપર્ક કરી લેખિત ફરિયાદ નોંધાવી હતી, જેમાં ફરિયાદના આધારે આજે એસીબીની સટકો ગોઠવવામાં આવ્યો હતો. સટકામાં આરોપી એન્જિનિયર ફરિયાદ પાસેથી સંપૂર્ણ રૂપિયા 50,000ની લાંચ સ્વીકારી લેતા જ એસીબી દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં લાંચની માંગણી સ્વીકારી અને રિકવર તેણે 50,000 જે રહ્યા હતા. જે આરોપી ચેતનકુમારે પટેલે UGVCL સમી પેટા વિભાગ જુનિયર એન્જિનિયર તરીકે વર્ગ 2ની સેવા બજાવે છે અને વડોદરા ખાતે C 36 સિનિજિયા પાર્ક, વાઘોડિયા રોડ પર નિવાસ કરે છે. જેમાં ટેપિંગ કાર્યવાહીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. ચૌધરી દ્વારા હાથ ધરવામાં આવી હતી, જ્યારે સમગ્ર ઓપરેશન સુપરવાઇઝર એસીબી બોર્ડર એકમ ભુજ મદદનીશ શ્રી નિયામક CKH Gohil કર્યું હતું, જેમાં એસીબીએ આરોપીને ડિટેન કરી વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.